મમ્મી, એ પણ આજે મેં હાફ બાપ પહેરી હોય જોઈને વારજે એને.
કશું ના હોય સાક્ષી.
હા હા, જોજો મમ્મી, જારો જેવો હો,
સાક્ષી, અહીં તો કશું ના હોય. જારા તો હોય જ ને, ખેતર હોય, જારા હોય, અહીં કશું ના હોય.
જોઈને વારજે. કેમ છો? મજામાં ને? અને મારા વિડીયો તમારું સ્વાગત છે. અને હા મિત્રો, અત્યારે અમે આવ્યા છો ખેતરમાં. એ પણ શું લેવા આયા એ તમને કહું. મારા પપ્પા અને મારા મમ્મી એમ આવ્યા છે. મમ્મી, આપણે શું લેવા આવ્યા છે?
સાક્ષી, આપણે સાવેને વાઢવા આયા હ.
હા, જો આ છે સાઈના.
સાવે ખેતરમાં થાય.
અને હા, તો કેમ છો? મજામાં ને? તો તમે બધા મજામાં જ હશે. તો ફાઇનલી આજે મને પણ સોર્યો ને આજે મસ્ત ઊંઘ્યો તો, આરામ કર્યો તો 12 વાગે જમી લીધું અને આરામ કરતો સાક્ષી મને, પપ્પા તમારે આવવું પડશે. હું કહી ચો હેડો કર મમ્મી એમ જઈએ. તો આજે જો હા એના વાર આવે છે અને લાવો બતાવીએ.
આ છે હાઈના, આને કહેવાય પુવંડે.
જો અને શું કહે અમારી ભાષામાં તો અમારી ભાષામાં તો પુવાંડે કે ઓના હા એના મસ્ત બને. જો કેટલા બધા એ તમને બતાવીએ. અને હા, ઓને જો સાક્ષી, ઓને શું કરવાનું પછી આ પુવાંડે?
અને મમ્મી,
અને હુકવી નાખવાના ને પછી વારવાના કચરો.
કચરો વારવાનો બાજુ.
હા, જોયું, ઓને મસ્ત બોધીને મૂકી દેવાનું અને હુકાય એટલે ઓને ઘરા ઘર વારવા માટે જોરદાર કોમમાં આવે, ભેંસોને ગમનમાં ગમે તે. હે, તો આજે ફાઇનલી હા એના વારીને જ સાક્ષી રહેશે.
હા,
શું કેવું?
અને આ સાક્ષી હાઈના વારીને જ રહેશે.
હા
અને આ સાક્ષી તો હાઈના વારીને જ જશે ઘેરે.
હા, જો આજે હા એના વાર્યા છે અને ઓને અમારી ભાષામાં તો પુવાંડે કે છે.
અને તમારી ભાષા
તમારા ગામમાં શું કે એ અમને ખબર નહીં, જે કહેતા હોય એમ કોમેન્ટમાં લખજો. તો ચલો હા એના વારીએ અને કેવી રીતે કેટલા બધા છે, કેવા છે તમને બતાવીએ.
બતાવીએ.
લોકેશન તમને બતાવી દઉં. જો આ બધા હાયના છે.
આ બધા આવે
જો
અને જો જોરદાર હે.
આ રહ્યા, બાજુ પણ હે.
અને સાક્ષી પગો હું ધ્યાન રાખવાનું હો, આમ તો કંઈ હાપ એવું કંઈ પહેરે.
હા
જો
12 મહિના સુધી રાખવાના.
અને અમારા ગામડામાં તો આવી જ હોય જ, ઓના હાયના બનાવીને અને ઘર ઘર વારવાનું, બેસવાની ગમણે હોય ગમે તે હોય. તો હું કેવું સાક્ષી?
હા,
તો આજે સાક્ષી મને સોર્યો નથી કે પપ્પા હેડો મમ્મી એમ જઈએ.
આજે મારા પપ્પા મેં સોર્યા નથી. હું કઈ પપ્પા પપ્પા મમ્મીએ કહી દીધું ને મમ્મી.
આ તને કોણે કહ્યું તું? શું કહ્યું તું?
આવી ના વાઢવા જવાનું.
જોયું, આ મને ખબર
હા
અમે એકલો પડતો હતો એટલે પછી
હતી. જો એટલો પડતો. તો આજે ફાઇનલી અમે હાયના વારવા આવી ગયા છે, તો તમને બતાવીએ. અને ઓના અમારી ભાષામાં તો પુવાન ડેચીએ અને ઓના હાયના તો જોરદાર કચરો વાળા કોમમાં આવે.
હા,
તમે પણ એકવાર ટેસ્ટ મારી જોજો.
12 વરાય હો પણ.
અને હા, અને તમારા ગામડામાં તો અમુક ગામડામાં રહેતા હોય એમને તો ખબર હોય, કહેવાનું ના હોય. તો ચાલો આપણે હાયના કાપીએ.
સાચે.
લે સાક્ષી પકડો. સાક્ષી પેલું કઈ ખાય
પપ્પા તમે બીરાવો મને ગાય છો.
ગાય છે.
હવે તા હું વાઘ વાત કરો પપ્પા, મને
વાઘ હા તો હે ગાય કહેવાય ને?
ગાય કહેવાય પપ્પા.
જો સાક્ષી બી
ઓકે Sakhsi.
ઓ પપ્પા, બીજી તમે વળી બીરાવો.
ગાય છે, હું કહી આ તો કઈ જનાવર છે હે? જો તો ફાઇનલી આ પોઈન્ટે હોદવાનું ચાલુ કર્યું. મને પણ આજે સૂર્ય નહીં ખરા તાપમાન આજે ગરમી પણ
તો ફાઇનલી અમે આવી ગયા છે આજે હાયના વારવા.
પણ ઓકા.
કેવું છે?
ઓકા થઈ ગયું.
આમાં ઓકા પડે હતા ને. જો કેટલા બધા પુવાંડ્યા છે. જો આમાં તો ગામડામાં આખું 4-5 વીઘાનું ખેતર બધા પુવાંડ્યા છે. હા, જો કેવા વાર સીધા હોય એવા.
સીધી હોટે વાળવાની.
સીધી હોટી. જો બતાવો, જો જો ઓને કહેવાય પુવાંડિયો નહીં સાક્ષી?
કહેવાય પુરંડી.
હા સાક્ષી, પગોમાં જોઈને કોટા બાટા વાગે ના. જો આવા સીધા કાપો છે, એવી રીતે કાપવાના.
સીધા કાપ.
હા, ફાઇનલી ઓના હાયના જોરદાર બને. હું કેવું સાક્ષી?
હા, હાયના તો આના જોરદાર.
ઘર આગળથી કચરો વાળા કોમ જોડે બેસન ગમો ને એવું વાર્યું હોય.
હા. અમે તો વેચાતા લાવતા જ નહીં ખેતરમાં.
અમાર તો ગામડા વેચાતું ના હોય, આ હાયના હોય કાપી લેવાના. જો જો બધા જો જો એ પુવાડ્યા ને પુવાડ્યા. હું કેવું સાક્ષી? અને હા, તમને તારીનું પણ ઝાડ આજે બતાવું, થોડું ઝૂમ કરું તમને બતાવું. હા, તારીનું ઝાડ સામે સાક્ષી દેખાય તને? તો સામે જો તારીનું ઝાડ છે, અંદર જવા એવું નથી, પણ આજે ઝૂમ કરીને તમને બતાવું. દેખાય છે? લીમડી બાજુ બતાવો, ધ્યાનથી જોજો મિત્રો. એ દેખાય જો, એ છે તારીનું ઝાડ. આટલું જ ઝૂમ થશે, અગાર નહીં થાય. જો બહુ ખાસો બધો છે, આખું ફરતા હ ખેતરના ખેરે રોપેલો છે. ને તારી ઠંડી ઠંડી તારી હે.
ઠંડી ઠંડી તારી.
મજા આવે નહીં સાક્ષી?
હા, મજા આવે.
જો સાક્ષી અત્યારે હા ને સાક્ષી, પગ અમુક ધ્યાન રાખજો હો.
સારું પપ્પા.
ને કાંટા વાગશે. હા, કાલે તો વાગે તો બાય કારે તો ધ્યાન રાખવાનું.
આ ઉ મોને કે ના મોને. આ ઉ આવો મમ્મી.
સાક્ષી, તું કાયમ ના રે, આ પગમાં ધ્યાન રાખજો, આ જગ્યા બહુ ખતરનાક છે. કઈ આમ પહેરી હોય તોય પણ ધ્યાન રાખજે. હા.
મમ્મી, તું ધ્યાન
ના હા, એના આખા નીકળી જાય. જો.
કશું ના હોય.
કશું ના હોય પણ થોડું ધ્યાન રાખવું પડે. હું કેવું સાક્ષી?
આ ગરમીનું.
અને હા, જો આજે તો તાપ પણ જોરદાર કકરીને પડ્યો છે. પવન આવે છે થોડું, એટલે ઠંડક લાગે છે.
કેવા ખાવે ના વાટે.
અરે વાહ, આવું અમન શીખવાડજો પણ. હા, હવે ઘરનું કામમાં તો બૈરોને જ ખબર પડે ને, નહીં સાક્ષી? જો કાંટો વાગ્યો ને, વધારે વાગ્યો?
ફોટો વાગ્યો. ના.
નીકળી ગયો? જો નીકળી ગયો ખરો. એ તો અણીયું અડી ગયું હોય ને પગમાં, પગ સાક્ષી પગ જોઈને લેજો. તો આજે આવી રીતે અમે હાયના કાપીએ છે.
હા.
હા, જો જો સાક્ષી, જો સસલું હ. એ રોજરાન બચ્યું, એ રોજને બચ્યું, બચ્યું હરણ, હરણ. એ જાય, એ જાય, જાય, હરણનું બચ્યું ને.
કૂતરું હપ મમ્મી.
કેવું હોય જો હરણનો બચ્ચો બતાવું. સાક્ષી, જો હરણનું બચ્યું, હરણનું બચ્યું હોય ને, જો હરણ સાક્ષી, વાનો હરણ ના કહેવાય, રોજ કહેવાય.
હો પપ્પા.
જો રોજરીનું બચ્ચું છે સામે. જો અમારા ગામડામાં જો એ નાઠી, એ ભાગી, એ બચ્ચું નીચે જો, એ જાય, એ જાય. જો
જો.
જો જોરે બચ્ચું કેવું હોય.
પપ્પા મસ્ત.
આ જાય, આ જાય, નાઠી જોડે બે હ સાક્ષી.
જોરદાર.
ફાઇનલી તો મિત્રો અમારે જો ગામડામાં ખેતરમાં તો આવું બધું જોવા મળે. જો સરનનું હરણનું બચ્યું નહીં પણ રોજરીનું બચ્ચું છે, રોજનું નીલ ગાય.
એ જયા.
જો તો
અને તો મિત્રો તમને બતાવીને બચી કેવું મસ્ત.
મસ્ત બચ્ચું હે, કેવું દેખાય હે?
હા.
તો ફાઇનલી તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે જો કેવું ગોચર, હા. ગોચર તો નહીં, ખેતર જ છે, પણ કે મતલબ બધું કંઈ જમીન વાવતા નહીં, બધું પડી રહ્યું, એટલે આ પુવાંડ્યા જમી ગયા છે. અને અમને જોઈ તો કોમેન્ટમાં લખ્યું તમારે રોજ આજે બચ્ચું બતાવ્યું હે.
હા, બચ્ચું બતાવ્યું.
હરણનું બચ્ચું, એટલે હરણનું નહોતું, હતું રોજવાનું બચ્યું, રોજરીનું. પણ કેવો બે બચ્યો થાય.
હા.
બે તો બે. જો સામે, હા, લે ફટોફટ પગામાં ધ્યાન રાખજો હા. જો તો સામે વેની ખાય જો, એટલે ડોગરમાં જો સી, બહુ ગરમી લાગે, પરસો પરસો વળી ગયા.
આ શું બનાવ્યું?
આ પણ હાવેના.
ઓને શું કહેવાય?
ઓને પણ હાવેના વાટવા.
જો એ વાહ, તમે તો જોરદાર. હા, જો આજે તો હું જોડે આજે આવ્યો ખેતરમાં. આ મહેંદી ના કહેવાય સાક્ષી, ઓને હાયના જ કહેવાનો, હાયનો જોરદાર બને. અને હા, તમે પણ ગામડામાં રહેતા હોય ને, ના ગામડામાં રહેતા એમને તો કહેવું ના પડે, પણ જો ઓને હાયનો જોરદાર મસ્ત ગરાગારથી વારવાનું મજા. વારી લીધા? લો પકડો સાક્ષી, પકડ લો. તો ફાઇનલી જોયું અને પણ શું મને આજે રહેવા દો, બહુ તાપ લાગે, ગરમી લાગે. હું જો સાક્ષી પરસો પરસો વળી ગઈ હે, પણ હા એના આજે ફાઇનલી વારીને રહ્યા છે. વારી જ લીધા, વારી લીધા ને. જો બીજા ઘર પડ્યા છે, ઢગલી કર્યા છે, તો આજે ફાઇનલી વારી લીધા. તો અમારા આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. અને હા, આજે વાર્યા છે હા હા એના પણ મને સોર્યો નથી આજે, મારો વારો જબ્બર જબ્બર હલવાના હે.
પપ્પા સોર્યા.
આવવાનું હોય તો બીખટ લાગે ને.
હા જો, અને હા, તમને હરણનું બચ્ચું બતાવ્યું ને? નહીં નહીં, ખોટું ના બોલાય, હરણનું નહીં, એટલે રોજરાનું બચ્ચું બતાવ્યું. જો બે બચ્ચો હતા ને સાક્ષી?
બે તો.
તો કોમેન્ટમાં લખજો અમારો વિડીયો કેવો લાગ્યો.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા તો
નહીં. ચલો, અહીંયા વિડીયો અમારો પૂરો કરીએ છીએ.
કરીએ છીએ.
રાધે રાધે.
રાધે રાધે.